હાલો,
ddsolanki સાહેબ વાત કરો છો?
હા બોલું છું. કોણ બોલો?
એ જામદાદર થી વાત કરું છું ભાઈ.
ક્યાંથી બોલો?
જામદાદર થી વાત કરું. સંજયભાઈ નો વિડીયો તમારું બધું જોયું ને,
હા હા હા
એમાં બધા સરપંચ છે ને સાહેબ, એ સરપંચે સમાધાન કરાવેલું છે, બે સરપંચ જામદાદર ના,
હા હા. બે સરપંચ. સરપંચ કોણ છે બે?
જે જામદાદર ના સરપંચ અને ચાવંડીના સરપંચ.
હા
સરપંચ એ જામદાદર નો સરપંચ છે ને, એ આપણા સમાજ નો છે સાહેબ.
હા. શું નામ છે એનું?
એનું ઉમેશભાઈ હરિભાઈ. પણ હું તમને એક વસ્તુ કહી દઉં છું, પેલા મારું નામ છે ને ગુપ્ત રાખવાનું છે.
તો પણ એ તો કેમ થાય હવે? તમે ખાલી તો મને સમજાવો. હાલો, હવે પણ હવે સાંભળે તો મને ખબર જ છે ભાઈ, અહીંયા મારી પાસે આવ્યા હતા હોતે.
આ આવ્યા હતા તમારી પાસે ત્યાં.
હા, પણ એ નકરા ફોન જ ચાલુ હતો, રેકોર્ડિંગ ચડી ગયું હતું ને, એટલે રેકોર્ડિંગ
હા, એટલે પછી એની ફાઈટી. અને આમાં એવું છે સાહેબ કે કઈ તમે લડો છો,
એ ભાઈ ફાટી સમજાણું, એની ફાટી મને મોટું જોઈને લાગતું.
હા, એટલે એની ફાટી ગઈ હતી.
ઓલા પગે લાગે સમજાણું યાર, ત્યાં બહાર જામકંડોરણા રાખ્યું હોત ને બાબા સાહેબ ના સ્ટેચ્યુ હોય તો આપડે બધા ભેગા થાય ને, બધાને પગે લગાડે લાઈનમાં ઉપર.
એના તમારે આ વિડીયો એક મૂકવાનો છે સાહેબ, એક વિડીયો એક લાઈવ કરીને મૂકો.
કયો?
બે સરપંચ હે
એમ નહીં, કોકને કયો મને ફોન કરે ત્યાંથી, કોકને કયો ફોન કરે. હું કઈ ઘરની માહિતી થોડી મૂકું, મને કોઈક પાકી માહિતી દેવો જોઈએ ને. એ ભાઈનું કેમ તમે કયો મારું નામ ન આપો તો કેમ ખબર પડે?
પાકી માહિતી તમે દઈ છે એટલે તમે કહો છો કે ગુપ્ત માહિતી આપો. તો મારી માહિતી નહીં તો હું બીજાને કહીશ. તમે માહિતી તો સાંભળી લ્યો પેલા.
હા, તમારું આ રેકોર્ડિંગ, તમારું રેકોર્ડિંગ આ મૂકું?
મૂકો ને, પણ એમાં કેમ ના છે?
હા બોલો, શું મૂકવાનું આમાં? હું ત્યાં બનાવ શું હતો, હકીકત શું હતી?
જો એમાં હકીકત બરાબર જ હતી બધી.
હા, એ છોકરાને માર્યો હતો ને એ બધું, આ ભાઈને મારે આવે ને બધું સાચું જ છે ને?
એ માર્યું તો એ બધું હકીકત જ હતી, બરાબર છે. હા, એ સાચું જ છે, એમાં કોઈ 100% એમાં. અને એને પૈસા નથી લીધા, એ એમને ખબર છે. સમાજ થ્રુ એ આપણે કહીશું, એને પૈસા નથી લીધા.
એમ નહીં, તમને કોઈ દી, તમે કોઈ દી દલિતે કોઈ પટેલને માર્યો, દરબારને, આહિર, ભરવાડને, કોઈ પણ સમાજના, સાંભળો સાંભળો, મને હું દાખલો આપું.
ના ના, કોઈને માર્યો નથી. હા હા, બોલો.
કદાચ કોઈને માર્યો હોય અને તમે તમારા સમાજના આગેવાન એના સમાજ પાસે જાય અને તમે એને એવું કહો કે ભાઈ અમારા છોકરા મારે ભૂલ થઈ ગઈ, માફી માંગી લે છે, કેસ બેસ કઈ કરતા નહીં, હવે કોઈ મારતા નહીં, તમારું કોઈ દી માન્ય રાખે?
જો ઉપાડ્યો એક બધું સાહેબ.
હું એવું તમને એવું કહું છું, આપણો કદાચ ધારાસભ્ય જાય ને ભાઈ અમારા છોકરા તમારા છોકરાને માર્યો છે, કોઈ દી એક દાખલો મને બતાવો, આપણા છોકરા માર્યો હોય એના સમાજના આગેવાન ભેગા થઈને એવું કીધું હોય કે સમાધાન કરી નાખો, એક દાખલો લાવો.
સાહેબ એક વસ્તુ, હું તો છે ને, હું તો હા બસ, મેં એને એક જ વસ્તુ કીધું. હવે સાહેબ મને તમે સાંભળશો કે નહીં સાંભળો સાહેબ?
હા બોલો.
હવે કદાચ આ જગ્યાએ દલિત સમાજના છોકરાએ મારી ખાતી હોય, બરાબર છે?
હું એ જ કઉ છું તમને, કોઈ નો આવે ભાઈ મારીને તમને હાથ પગ ભાંગી નાખે કે ફરિયાદ દાખલ કરે.
બરાબર છે, તો એ છે. તો હું તો એક નાનો માણસ છું, નામ નહીં દઉં તમને, હું તમને નામ નહીં દઉં, પણ મને એવી ખબર પડી કે આવી રીતના આને આમ કર્યું, તમારો લાઈવ વિડીયો જોયો, અમે બધું જોયું, પણ અમને થોડુંક મોડું થઈ ગયું, સમજી ગયા સાહેબ?
હા હા હા.
એને આપણે કીધું જ તું બધું, એને જે કઈ પણ જરૂરિયાત જોતી હોય ને એ આપણને મળે એમ હતી, બરાબર છે.
હા હા હા.
આને હવે એને શું મતલબ હોય કે શું ન હોય, એટલે પૈસા આમાં આપણા આગેવાનો એ ખાતા છે એવી અમને જાણ મળી છે, એટલે જ હું નામ નથી લેતો, બરાબર છે.
બાકી માહિતી મળી લ્યો ને, જેને મળ્યા છે એને કહેશું ભાઈ હું તને મળ્યા આ માયને કે
પણ એ જો પીડિતને નથી મળ્યા, પીડિતને મળ્યા નથી
એને ખુલ્લા પડાય ના. આપણે એને કોઈ પૈસા કે આ વસ્તુ કરવાની નહોતી, એને આપણે શું કરવું હતું?
સાહેબ.
સમાધાન કરવું હોય તો જાહેરમાં કરાય, છાનામાના ન કરાય.
હા બસ સાહેબ,
હા, એટલે એમાં બાબા સાહેબના સ્ટેચ્યુ એના સમાજના આગેવાનો આવે, આપણા આવે, અને એને આપણે ત્યાં ઉભા રાખીએ, બાબા સાહેબને ફૂલહાર કરાવે, તેની જાહેરમાં માફી માંગે તો આ મારી ભૂલ થઈ ગઈ, મને આ બાબતની જાણ હતી નહીં.
અમે લોકો એને સાહેબ એને મારી વાત તમે સાંભળશો કે સાહેબ, તમે સાંભળશો કે નહીં સાંભળો?
હા, તમે સ્ટોરી કયો, બીજું મને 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 સૂચના કે મને સલાહ ન આપતા.
હા, ઉભર મારી વાત સાંભળો પેલા સાહેબ.
હા
ત્યાંથી એ આવી ગયા, બરાબર છે, રાજકોટ થી આવી ગયા છે એ લોકો.
હા
હું એના ગામનો જ છું, બરાબર છે.
હા હા
એ આવી ગયા છે, પછી દરબારો આવ્યા, એને માફી માંગી, પણ ક્યાં બાબા સાહેબ જ્યાં એક અમારા એક અમિતભાઈ કરીને છે ને, એને ત્યાં બાબા સાહેબ નું પોસ્ટર સ્ટેચ્યુ ની ના પડી હતી સરપંચે.
હા હા હા
અને આ મેટરમાં સરપંચ બે ગામના સરપંચ, ચાવંડીના સરપંચ અને જામદાદરના સરપંચ, આ બે
હા હા, એ તો સરપંચ ને ચૂંટણી લડવી હોય ને, બીજી વાર આપણે વોટ આપે ને, એટલે એ બે બે એકબીજાનો ફાયદો કરવા માટે ને રાજકારણ માટે.
રાજ રમત રમી છે. બે બાજુથી એ લોકોએ છે ને રાજ રમત રમી અને આ રીતના કાવતરું ગોઠવ્યું છે.
એ તો હું સરપંચ હોય ને ભાઈ, હું આવું બધું સમાધાન કરાવું, બરોબર, દલિતોને માર્યા સમાધાન કરાવું, એટલે બીજા જે લોકો મારવા વાળા છે,
હા, તારા ગામમાં તકલીફ ન પડે, મારા ગામમાં તકલીફ ન પડે, આ રીતના વાત હતી.
હા, સરપંચ ને બીજા જે કઈ બીજા સમાજના લોકો છે, એમ કે આ ભાઈ હારો, એટલે વોટ મને વોટ વધારે મળે, મારો કોઈ વિરોધ ન કરે ગામમાં.
બાકી સંજયભાઈ પાસે કઈ મળ્યું નથી. અને તમે કહેતા હતા ને જે વસ્તુ, આ બધાને બોટલો મળી ગઈ છે.
હા
રાતે ત્યાં સમાધાન કર્યું છે. જયારે તમારી પાસે આવ્યા છે ત્યારે આ લોકો, તમે જયારે રાજકોટ ભેગા થયા હતા ને સંજયભાઈ ને તમે, ત્યારે આ દારૂની બોટલો ખોલતા હતા અને બધું થઈ ગયું હતું, બરાબર છે.
હા હા હા. હમ હમ.
એ બધું થઈ ગયું હતું અને પછી સંજયભાઈને દબાવવામાં આવ્યા છે, સમજી ગયા?
હા. હમ.
સંજયભાઈને શું કીધું કે ધંધાકીય બાબતે તમને દબાવી દેશો.
હા
હું કેમ એ બિચારો કોન્ટ્રાક્ટ વાળો કામ વાળો છે,
હા, એ કોન્ટ્રાક્ટર નાનો છે, મને વાત મળી બધી.
આ નાનો છે, એ એટલો મોટો મોટો નથી, એટલે એને એવું થઈ ગયું ને એટલે પછી દબાઈ ગયો સાહેબ.
એના ધંધામાં અસર એને પડે ને, શું છે આ બધા બીજા પટેલ સમાજના, દરબાર સમાજના, આહિર સમાજના એવા ઘણા બધા આગેવાનો એને ફોન આવ્યા.
બાકી એના ભેગો એનો જે હા
હા, અને કીધું ભાઈ તને ધંધામાં અસર પડશે, તારા મારી યાર ધંધો કરવો, તું આ બધો કેસ કબાડા કરીશ તો ધંધો કેમ હાલશે ભાઈ, તારો ધંધો બંધ થઈ જાય, તને કામે કોઈ નહીં બોલાવે, એટલે બિચારો હલવાનો ક્યાં જાય?
હા હા આ રીતના બધું એટલે હલવાણો અને એ બિચારે પૈસા ને, પણ આમાં એવી વાત મળી છે અમને જામકંડોરણા તાલુકામાંથી.
દલિતો અરે આવું જ થાય છે. હા
તમે પ્લીઝ, હું તમને પ્લીઝ કરીને કહું છું કે ડીડી સાહેબ અમારું નામ કે જાહેર ન કરો ને, અમે કઈ નામ દેતા નથી.
હા, આવશે ભાઈ, નામ નહીં આવે, રેકોર્ડિંગ તો આવે ને યુટ્યુબમાં.
હા, રેકોર્ડિંગ ભલે તમે આપો, બરાબર છે.
હા
બાકી આ બધાને છે ને એને દબાવવામાં આવ્યા અને ઈ પછી તાલુકા લેવલના લોકોને ખબર જ નથી આ જે કઈ સમાધાન થયું છે ઈ તાલુકા લેવલના જે કઈ આગેવાન છે એ કોઈને ખબર જ નથી.
હા હા હા, એ તો રાતોરાત થઈ ગયું, રાતો રાત જ થઈ ગયું.
આની રીતના જ પોલીસ હારે સમાધાન કરીને આ તે ઓકે કરી એને બધું જવા દીધું છે.
હમ હમ.
એટલે અમે તમને એમ કહીએ છીએ કે ઈ ભાઈ સંજયભાઈ છે ને નિર્દોષ છે અને આજે બે સરપંચ છે ને એને જ બધું કામ કર્યું છે.
હા,
તમે કેતા સરપંચ ના બે નંબર દઈ દે અને તમે એને કહેજો
આપણે શું કે ભાઈ ને આપણે શું લેવા દેવા?
ના ઈ કઈ નથી લેવા.
મારે સમાધાન કરવું કે ન કરવું એ મારો પ્રશ્ન છે ને.
પણ ઈ ભાઈ એ રીતના ના, પણ એમાં અમે આપણે આપનું રેકોર્ડિંગ સાંભળ્યું ને દીદી સાહેબ, અમે તમારી આ આદર આબરૂ બધું સાંભળી છે, સમજી ગયા?
મને કા કોઈ દબાવે નહીં. હા હા, મને કોઈ દબાવે ખબર પડે કેમ દબાવાય.
હા, અને અત્યારે અહીંયા
આપણે સ્પ્રિંગ જેવું કામ છે, એટલું દબાવે એટલા ઉલળી.
ભાઈ એમના જ ભાઈ છે જે મેટોડા રહી છે ને, એને તમારે ભેગા જ આવ્યા છે, ત્યાં આવ્યા જ હોય.
હા હા, એ મેટોડા વાળા ભાઈ ને હતા, એ કોક હતા, નામ ઓળખ નથી.
હા, અમે અમિતભાઈ કરીને છે, એમને કીધું કે ભાઈ તમે છે ને કેસ કરી દ્યો.
હા,
અને રાતે હું કેમ તમે ફોન ન કર્યો?
અરે કાંઈ નહોતું, કાંઈ ભલે તને સમાધાન કરવું તું ને તો પેલા અરજી કરાય.
તો એની રીતના કરે ને, આવી રીતના ગામમાં આવીને કરે.
હા યાર.
અને એને એ સમાધાન થયું ને તો એ ન્યા એના બાયું દીકરીઓ બધા હતા.
હા
પણ સમાધાન કેવી રીતના થવું જોઈએ કે તાલુકા લેવલે થવું જોઈએ ને તાલુકા લેવલના આગેવાનોને ખબર હોવી જોઈએ.
હા
એ જયારે એની એની વાત કરતા હતા ને એની,
હા, અરે નાની મોટી થોડી વાત છે, કોઈ વાઘ વગર છોકરાનો વાઘ, છોકરાના હગાવાલા બધા ઊભા થઈ ગયા અને એના કોણ મા બાપ છે, કોણ છે, કાંઈ ખબર નથી કોણ આવ્યા હતા મારવા.
હા, હું અને ઉપર વાઘ વગરના પણ ઉપર એક મિનિટ દીદી સાહેબ, તમારો છોકરો હોય કે મારો છોકરો હોય, એક જ વસ્તુ છે.
એને છોકરાના ફાધર નથી. હા
તમારા છોકરાને માર્યો તો આપણે આતરી હારે વાત કરી કે એના વાલી હારે વાત કરી.
હા,
પછી એ લોકોએ શું કીધું, એ કે એ છોકરો અમારા ગામનો જ નહોતો, એ તો બહારથી હતો, બરાબર. હવે જે હોય અને આ રીતના એ છોકરો જ્યાંનો હતો ને,
અરે ન્યા રહેતો તો ગામનો ન હોય પણ કોકને પૂછવો જ જોઈએ કે તમારા બાપની ધોરાજી થોડી છે.
હા, અને એ છોકરો
તમને કોઈ ઘરે લખી દીધો છે કોઈ કે ગમે એને મારો તમે તો કે તમને ફાટી જાય છે એમ નહીં. તમે એટલો અંધારામાં આવીને 10-15 જણા મારવા આવો છો તો પછી તમારી ફાટી હું કામ રહીશ ભાઈ?
હા, તો એ ખોટું છે, ખોટું.
સમાધાન હું કામ કરો છો?
અને એમાં સાહેબ
એમ નહીં, તમે સાંભળો ભાઈ, એટલા પાણીયારા છો તેમ કહી દેવાય ને ભાઈ કેસ કરી નાખ, માર્યો અમે એમ સાથી ઠોકીને કયો. હવે તમારો વટ ક્યાં જાય?
એમાં એવું હતું કે જે એનો મેટોડામાં
એમને ફાટી જાય, પોળી થઈ જાય છે, પછી ગામને ભેગા કરો છો, સરપંચને નોલે ને ખવડાવો પીવડાવો પૈસા દો, પૈસા દઈને સમાધાન કરાવો, એટલે સમાધાન ન કરાવો.
હવે સરપંચ તો પછી આવ્યો છે, માર ખાઈ લીધા પછી આવ્યો છે
ભાઈડો કોઈ સમાધાન ન કરે, બરોબર?
સાહેબ. હું એક
જેને માર્યો હોય ને, જે વટ લઈને ફરતો મુજે આંકડા દેતો હોય ને, તો એ સમાધાન ન કરે. પગે લાગવા ન જાય, ભાઈડો કે પગે લાગે, ભાઈડા ન હોય.
ડીડી સાહેબ એક થોડું સાંભળ, તમારું સાચું જ છે.
કઈ ખોટું છે મારું? કઈ તમારે ભાઈડા થવું, મૂછું મળવી છે, દલિતોને મારવા છે અને જ્ઞાન ફાટી જાય તમારી, તો પછી સમાધાન કરવા જવું છે.
અને હા, સાહેબ થોડુંક સાંભળજો, તમે થોડુંક સાંભળશો, થોડુંક સાંભળશો.
તમને ખબર હોય આમાં ફાટી જાય, 15 જણા જેલમાં જાય, નોકરી ખતરામાં આવી જાય. મારે કઈ લગ્નમાં આવ્યો છું, જવું છે ભાઈ, મારે રાહ જોઈએ છે માણસો.
એને જે ભાઈ સાહેબ એક જ મિનિટ મારી વાત સાંભળી લ્યો ને.
હા બોલો જલ્દી ફટાફટ.
એનો ભાઈ જે રહ્યો ને મેટોડા વયો ગયો ને, એને લઈને તમે તો બાકી ઈ મેટોડા વાળો ભાઈ જો અહીંયા હોત ને દાદર, તો ઈ ત્યાં પારિયા જ થઈ જાત, એને પાડી જ નાખ્યો હોત સીધો.
હા હા, કોઈ કાંઈ ભાળિયા ને ભાળિયા કાંઈ ન, ખાલી કેસ નથી થતા ને ભાળિયા કેસ થાય ભાઈ.
એટલે
કોઈ કાંઈ ભાળિયા કોઈ ન કરે, જેને ભાળિયા કરાવવા હોય ને ભાઈ એ કોઈની રાહ ન જોઈ, એ કે પત્રિકા ન આપે, કાંઈ જાહેરાત ન કરે.
કેસ જ ઈ કરી નથી શક્યો. હા એ તો ન જાય, એ વાત તમારે, એ તો પીડિત પરિવાર છે, એ બિચારા કીધું છે
હા, ઓલા તમને મારવા આવ્યા, તમને આવ્યા પૂછીને મારીને બે ગયા ને.
ના, એ પૂછીને થોડાક આવે
હા, એ પૂછીને આવે છાપામાં આવે કાલે આવું તને મારવા.
ના, ઈ કઈ છાપામાં ન આવે ને, કઈ કોઈ ફોન પણ આ લોકોને ફોન કરીને આવ્યા છે સાહેબ દીધે.
અરે એમ જે મારવા વાળા હોય, જે કરવા વાળા હોય, કોઈને પૂછતા નથી, કરી નાખે છે. પેલા એ લોકોની સિસ્ટમ છે, જાહેરમાં મારે, પછી આવા પાગ્યા રાખ્યા હોય, સમજાણું?
હા સરપંચ જેવા પાટિયા રાખ્યા, બે સરપંચ ને તમે સાહેબ છે ને બે સાહેબ.
આવા બધા આ એ બધા રાખ્યા હોય એવા, અને ઈ લોકો પછી સમાધાન માટે રાખ્યા હોય, બરાબર? અને એ મારા કઈ વાંધો નહીં ભાઈ, સાંભળી લીધું મેં બધી. એકની એક વાત પછી ચોડીને ચીકણું ન કરવાનું હોય.
હા હા ચીકણું ન કરાય. હા સાહેબ
હા, કઈ વાંધો નહીં, જે હોય ભાઈ એનો વિશેષ માર ખાધી જે કાંઈ છે, અને આ જે કઈ માર ખાય છે ને માર ખાઈને સમાધાન કરે છે એટ્રોસિટીમાં, એમાં એટ્રોસિટી બદનામ થાય.
હા
અચ્છા, આ 5% આવા લોકો છે ને એના લીધે આખી એટ્રોસિટી બદનામ થાય.
એ 100% તમારી વાત એ 100% છે.
95% સાચા છે.
95% નહીં, અમે આખું ગામ ભેગું થઈ ગયું હતું, એને કીધું કે ભાઈ કેસ કરવાનો છે, શું કામ એને કેસ ન કરો?
હા હા,
તમારું રેકોર્ડિંગ સાંભળ્યા પછી અમે
આ કેસ ન કરો તો ઓલાને ફડાકા મારી લેવા દો એને કે હાલો જાહેરમાં ઉભા રાખી ગામમાં, બરોબર ને જામનગર ઉભા રાખી, ઓલા જામકંડોરણા બધી ફડાકા મારી એટલે સમાધાન એને એમ કેવું જોઈએ ને.
હા તો અમને થોડા કામ ઉપાધિઓ તો પણ આને તો એમને એમ સમાધાન કરી નાખ્યું એની રીતના.
વોટ વાળો માણસ હોય પણ આને, પણ આમાં શું છે ભાઈ, ધંધામાં બિચારાને ધંધામાં અસર થાય ને. તમારો ધંધો આ લોકોની હારે કરવો, આ લોકો તમને ફૂગવા હું કામ દેતા નથી, ધંધામાં નથી ફૂગે કે ધંધો એની હારે કરવો.
પણ સાહેબ ઉપર સાહેબ
આ બીજા બીજા સમાજના લોકો છે, તમારી ધંધો કરો, તમારા ધંધામાં નુકસાન થાય, ધંધો નો હાલવા દે કે કામે ન રાખે, ભાડે મકાન નો આપે, વેચાતું નો આપે.
એટલે આપણે ગુલામી કરવાની, એટલે ગુલામી કરવાની, એટલે ગુલામી કરવાની સાહેબ.
અને તો તમે શું ધંધો કરો?
હે
તમે શું ધંધો કરો?
મારો કઈ ધંધો નથી,
હા, એટલે જ ને, ધંધો કરો પણ તમને ખબર પડશે. આ તો જેની જે મજબૂરી હોય એને ખબર હોય ને ભાઈ, આપણે ન ખબર હોય.
આને તો ધંધો કરવો છે એટલે ને. ઉભા રહી જા. ઓકે હાલો, કઈ વાંધો નહીં.
હા, ચાલો, જય ભીમ.
જય ભીમ, જય ભીમ.